વાડીમાં આવો અમર ફળ ખાવાને.
રાજા રામની વાડી મા આવો અમર ફળ ખાવાને.
હે કોઈ આવે એને સાથે તેડી આવો અમર ફળ ખાવાને.
કોઈ આવે ને સાથે તેડી આવો અમર ફળ ખાવાને.
હે કોઈ આવે એને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
કોઈ આવે ને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
એવું સુંદર શોભે ઝાડવું નિયા શીતળ એની સાઈ.
એ સુંદર શોભે ઝાડવું ને શીતળ એની સાય.
એવું સુંદર શોભે ઝાડવું નિયા શીતળ એની સાઈ.
સુંદર શોભે ઝાડવું ને શીતળ એની સાય.
હે આરોગતા અંતર ખીલે, એના હૈયામાં વસે ભગવાન અમર ફળ ખાવાને.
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 હે રાજા રામની વાડી આવો અમર ફળ ખાવાને.
રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
અંજુ આયા
હે કોઈ આવે એને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
કોઈ આવે ને
મારાથી કપડાં તો નથી ફોન તુને દેવો તો તુને આવડશે નહીં પણ.
ફળ ખાવાને.
ભલે જાય.
એવું મીઠું ને મન ભાવતું.
કેટલા મિનિટ કરવાનું?
જ્યાં સુધી આ કીર્તન પૂરું ન થાય ત્યાં સુધી.
અમૃત સમાન.
એ મીઠું ને મન ભાવતું ને લાગે અમૃત સમાન.
હે એવું મીઠું ને ભાવતું ને લાગે અમૃત સમાન.
અંજુ હલાયમાં. સીધ ગઈ હતી તું.
મીઠું ને મન ભાવતું ને લાગે અમૃત સમાન.
ઠીક.
આરોગતા અંતર ખીલે, એની સામળીઓ પકડે બાય અમર ફળ ખાવાને.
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 હે રાજા રામની વાડી આવો અમર ફળ ખાવાને.
અહીંથી નીકળી જાય તો આવે?
રાજા રામની વાડી આવો અમર ફળ ખાવાને.
નીચે આવે જ જાય.
હે કોઈ આવે એને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
નીકળે જા.
કોઈ આવે ને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
હે અમર ફળ ખાશે એના રોગ બધા વયા જાશે.
અમર ફળ ખાશે એના રોગ બધા જાશે.
હે અમર ફળ ખાશે એના રોગ બધા વયા જાશે.
અમર ફળ ખાશે એના રોગ બધા જાશે.
હે કાયા તો કંસન બને એ તો પામે જગતમાં માન અમર ફળ ખાવાને.
એ તો પામે જગતમાં માન અમર ફળ ખાવાને.
હે એના રહે અમર નામ અમર ફળ ખાવાને.
એના રહે અમર નામ અમર ફળ ખાવાને.
હે રાજા રામની વાડી મયાવો અમર ફળ ખાવાને.
રાજા રામની વાડી આવો અમર ફળ ખાવાને.
હે કોઈ આવે એને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
કોઈ આવે ને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
હે મેં તો ઘણું જાણ્યું મેં વાંચ્યા શાસ્ત્ર પુરાણ.
મેં તો ઘણું જાણ્યું ને વાંચ્યા શાસ્ત્ર પુરાણ.
હે મેં તો ઘણું જાણ્યું મેં સાંભળ્યા શાસ્ત્ર પુરાણ.
મેં તો ઘણું જાણ્યું ને સાંભળ્યા શાસ્ત્ર પુરાણ.
હે અમર ફળ તો ખાધું નહીં એનો એડે ગયો અવતાર અમર ફળ ખાવાને.
એનો એડે ગયો અવતાર અમર ફળ ખાવાને.
હે એનો એડે ગયો અવતાર અમર ફળ ખાવાને.
એનો એડે ગયો અવતાર અમર ફળ ખાવાને.
હે રાજા રામની વાડી મયાવો અમર ફળ ખાવાને.
રાજા રામની વાડી આવો અમર ફળ ખાવાને.
હે કોઈ આવે એને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
કોઈ આવે ને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
હે અનુભવી સૌ આવજો આસે રામ કથા.
હે અનુભવી સૌ આવજો રામ કથા.
હે અનુભવી સૌ આવજો, આ છે રામ કથા.
અનુભવી સૌ આવજો, આ છે રામ કથા.
હે મફતમાં ફળ મળશે, હે તમે કરજો કાયાનું કલ્યાણ, અમર ફળ ખાવાને.
તમે કરજો કાયાનું કલ્યાણ, અમર ફળ ખાવાને.
હે તમે કરજો કાયાનું કલ્યાણ, અમર ફળ ખાવાને.
તમે કરજો કાયાનું કલ્યાણ, અમર ફળ ખાવાને.
હે રાજા રામની વાડી આવો અમર ફળ ખાવાને.
રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
હે કોઈ આવે એને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
કોઈ આવે ને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
હે ભાવિક જનને ભાવતું ને પ્રેમે કરતા પાન.
ભાવિક જનને ભાવતું ને પ્રેમે કરતા પાન.
હે ભાવિક જનને ભાવતું ને પ્રેમે કરતા પાન.
ભાવિક જનને ભાવતું ને પ્રેમે કરતા પાન.
હે જલમ મરણ ના ફેરા ટળે, એ તો પામે છે વૈકુંઠ ધામ, અમર ફળ ખાવાને.
એ તો પામે છે વૈકુંઠ ધામ, અમર ફળ ખાવાને.
હે તો પામે છે વૈકુંઠ ધામ, અમર ફળ ખાવાને.
એ તો પામે છે વૈકુંઠ ધામ, અમર ફળ ખાવાને.
હે રાજા રામની વાડી આવો અમર ફળ ખાવાને.
રાજા રામની વાડીમાં આવો અમર ફળ ખાવાને.
હે કોઈ આવે એને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.
કોઈ આવે ને સાથે તેડી લાવો અમર ફળ ખાવાને.